કેમ છો બાળ મિત્રો? આજે આપણે શેના વિશે ભણવાના છીએ? સુરક્ષા વિશે. શેના વિશે? આપણું શરીર ચોખ્ખું રાખવું હોય તો એના માટે શું શું કરવું જોઈએ, ખબર છે ને? જીનલબેન, અહીંયા આવતી રહે. સવારમાં ઉઠીને શું કરવાનું પહેલાં? બ્રશ કરીએ તો શું ચોખ્ખું રહીએ? મોઢું ચોખ્ખું રહીએ આપણું. હાલો ધ્યાનવીબેન, આવો તો તમે બ્રશ કરીને પછી શું? જીનલબેન પાસે જ ઊભા રહી જાઓ. શું કરવાનું બ્રશ કરી લઈ પછી? મોઢું ચોખ્ખું રહીએ. નાવાનું. પછી શું કરવાનું? નાવાથી શું ચોખ્ખું રહીએ? શું? શરીર ચોખ્ખું રહીએ. હા, આલાભાઈ, હવે તમે આવો તો. પછી નાઈ લીધું હોય તો કેવા કપડાં પહેરવાના? ધોયેલા કપડાં પહેરવાના. ધોયેલા કપડાં પહેરવાથી શું રહીએ? શરીર ચોખ્ખું રહીએ. શું રહીએ? હા, તો શરીર ચોખ્ખું રાખવા માટે શું શું કરવું જોઈએ, બોલો જોઈએ. બ્રશ કરવું જોઈએ, નાવું જોઈએ, ધોયેલા કપડાં પહેરવા જોઈએ. પછી મેલા મેલા કપડાં પહેર્યા હોય તો શું થાય, કયો જોઈ? હા, બીમાર પડી જાય. એટલા માટે ધોયેલા કપડાં પહેરવા પડે. હા, વેરી ગુડ. તાળી વગાડો બધાય.